નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના ભાવ વિશે વાત કરવાની છે. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જે પણ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી તમામ માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 900 રૂપિયાથી લઈને 1571 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1535 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1340થી લઈને 1468 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1431 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1220થી લઈને 1535 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1520 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1460 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 1050થી લઈને 1530 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 603થી લઈને 1511 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 900થી લઈને 1495 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1460 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 1041થી લઈને 1507 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1000થી લઈને 1500 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 1070થી લઈને 1525 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં 1101થી લઈને 1451 રૂપિયા અને હળવદ માર્કેટિંગ યાર્ડમાં 1100થી લઈને 1521 રૂપિયા ભાવ રહ્યો હતો.